પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની મુલાકાત. પહલગામ આતંકી હુમલા બાદ આ મુલાકાત મહત્વની. સંરક્ષણ મંત્રીએ પ્રવર્તમાન સ્થિતિથી પીએમ મોદીને કર્યા માહિતગાર. ભારતીય નૌસેનાની તાકાતમાં થશે વધારો. ભારત ફ્રાન્સ વચ્ચે છવ્વીસ Rafale M marine fighter jet માટે ત્રેસઠ હજાર કરોડ રૂપિયાના કરાર પર થયા હસ્તાક્ષર. રાફેલ એમ જેટ આઈએનએસ વિક્રાંતથી થશે કાર્યરત. જમ્મુ કાશ્મીર વિધાનસભામાં પહલગામ આતંકી હુમલા વિરુદ્ધ નિંદાનો પ્રસ્તાવ પસાર. તમામ દળોએ કેન્દ્ર સરકારના પગલાંનું કર્યું સમર્થન. એનઆઈએ ઘટનાની તપાસ કરી તેજ. ડોન ન્યૂઝ, રફતાર ટીવી, સમા ટીવી સહિત સોળ પાકિસ્તાની YouTube ચેનલ ઉપર પ્રતિબંધ. ભારતીય સેના અને સુરક્ષા એજન્સીઓ વિરુદ્ધ ભ્રામક, ભડકાઉ અને ખોટી માહિતી આપવા બદલ કાર્યવાહી. તો બીબીસીના રિપોર્ટ સામે વિદેશ મંત્રાલયે ઉઠાવ્યો વાંધો. પાકિસ્તાને ફરીથી સંઘર્ષ વિરામનો કર્યો ભંગ. કુપવાડા અને પૂંછ વિસ્તારમાં ફાયરિંગ. ભારતીય સૈન્યએ ફાયરિંગનો આપ્યો જડબાતોડ જવાબ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના સવા ચાર લાખ જેટલા શાળાના વ્યવસ્થાપન સમિતિના સભ્યો સાથે સાધ્યો વિડીયો સંવાદ. ગ્રામ્ય શાળાઓમાં શિક્ષણને વધુ ઉન્નત બનાવવા એસએમસીને પણ જોડવા કરી હાકલ. સ્વસ્થ જીવનશૈલી માટે યોગ, રમતગમત અને પ્રાકૃતિક કૃષિ અપનાવવા પર મૂક્યો ભાર. અમદાવાદમાં વિદેશી ઘૂસણખોરો સામે કાર્યવાહી. ચંડોળા તળાવ વિસ્તાર પાસે ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકોને કરાયા ડિટેન. ગેરકાયદેસર બાંધકામ તોડવા તેમજ વીજ જોડાણ કાપવા સામે પણ તવાઈ. રાજ્યમાં અંગ દઝાડતી ગરમી. પિસ્તાલીસ પોઈન્ટ છ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે કંડલા એરપોર્ટ સૌથી ગરમ વિસ્તાર. તો રાજકોટ, ભુજ અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચ્યો. આગામી બે દિવસ રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી.
અને વિદેશી રોકાણકારોની લેવાલીના પગલે ભારતીય શેર બજારમાં તેજીનો દોર. સેન્સેક્સમાં એક હજાર આંકનો ઉછાળો તો નિફ્ટી ચોવીસ હજાર ત્રણસોની સપાટીને પાર. ડિફેન્સ, તેલ, ગેસ અને એનર્જીના શેરોના ભાવમાં વધારો. સોના ચાંદીમાં સામાન્ય પીછેહટ તો ડોલર સામે રૂપિયો બેતાલીસ પૈસા મજબૂત.